મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે જિલ્લા ચૂંટણી અધિકારીની મીટિંગ યોજાઈ. લોકસભા ચૂંટણી અન્વયે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાનમાં લોકોની સહભાગીદારી વધે તે માટે ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનની અમલવારી અર્થે સમગ્ર રાજ્યમાં એકરૂપે 15 દિવસ સુધી ઇન્ટેન્સિવ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે. આ અભિયાનના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી વરૂણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મીટિંગ મળી હતી. સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા જિલ્લાના જુદા જુદા ઇન્ફ્લુએન્સરોની આ મિટિંગમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં શહેરી એરિયામાં ઓછું મતદાન, પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં ઓછું મતદાન, એથિકલ વોટિંગ જેવા કારણોસર જિલ્લામાં કેટલાક બૂથો પર ઓછું મતદાન થાય છે. જેથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. જે અંતર્ગત સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરે સ્ટેટ કક્ષાએથી આવતા audio message, video message, jingles વગેરે પોતાના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ, યુટ્યુબ જેવા સોશિયલ મીડિયાના માધ્યમમાં શેર કરી મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી થવા અનુરોધ કરવામાં આવ્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો ભંગ ન થાય તેવી રીતે મતદાન જાગૃતિ માટે નાગરિકોને મતદાન માટે અપીલ કરતા ગીત, રીલ્સ, મેસેજ બનાવી લોકશાહીના આ મહાપર્વમાં તેમનું યોગદાન આપવા અપીલ કરી હતી. આ મિટિંગમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ.કે. ગઢવી, સ્વીપ નોડલ અધિકારી વી.એમ. પટેલ, એમસીએમસી નોડલ અધિકારી કુલદીપ પરમાર, જિલ્લા આઈસીટી અધિકારી જીગરભાઈ પ્રજાપતિ તથા સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર ઉપસ્થિત રહ્યા હતા.